નમસ્કાર, પ્રણામ દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જીવનમાં એકલા પડી જાઓ, જીવનમાં મુસીબતો આવે ત્યારે શું કરવું એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને આ વિડીયોને છેલ્લે સુધી જરૂર જુઓ. તો ચાલો શરૂ કરીએ. તમારા જીવનમાં કેટલી મુસીબતો છે એનાથી ફરક નથી પડતો. ફરક તો એનાથી પડે છે કે તમે એ મુસીબતોનો સામનો કરીને પોતાનો રસ્તો કેવી રીતે બનાવો છો. જીવનમાં એકવાર સાચો ફેંસલો લો તો પાછું વળીને ના જોતા, કારણ કે પાછું વળીને જોવાવાળા ઇતિહાસ નથી બનાવી શકતા. સંઘર્ષ કરતા સમયે ગભરાવું ના જોઈએ દોસ્તો, કારણ કે માણસ સંઘર્ષ કરતો હોય ત્યારે એકલો હોય છે અને જ્યારે સફળતા મળે ત્યારે આખી દુનિયા તેની સાથે હોય છે. જે લોકો મનમાં રહે છે એમને સંભાળીને રાખો અને જે લોકો મનથી ઉતરી જાય છે એમનાથી સંભાળીને રહો. ના કરશો એક પળની મુલાકાત ઉપર વિશ્વાસ, કારણ કે અહીં તો જો લોકોને જરૂરત ના હોય તો વર્ષોના જૂના સંબંધો પણ તોડી દેતા હોય છે. તમારી જે કદર નથી કરતા એમને એક દિવસ પસ્તાવો જરૂર થવો જોઈએ. એટલા તો કામયાબ જરૂર થઈ જજો દોસ્તો. આ જિંદગીમાં કોઈ હંમેશા માટે સાથ નથી આપતું. જે લોકો કહે છે ને કે ક્યારેય સાથ નહીં છોડું, એ જ લોકો સાથ છોડીને જતા રહે છે. જિંદગીમાં કેટલીક ભૂલો એવી હોય છે જેની ભરપાઈ આપણે આખી જિંદગી સુધી નથી કરી શકતા. ક્યારેક ક્યારેક જીવનમાં એવી પણ પરિસ્થિતિ આવી જતી હોય છે કે કોઈ વાત કરે તો પણ ઠીક અને ના કરે તો પણ ઠીક. આ જમાનો ત્યાં સુધી પહોંચી ગયો છે સાહેબ, જ્યાં કપડાં મોંઘા અને માણસની કિંમત સસ્તી થઈ ગઈ છે. કોઈ તમારી કદર ન કરે તો દુઃખી ન થશો, કેમ કે સોનું ક્યારેય પણ પોતાની કિંમત ચીસ પાડીને નથી કહેતું. સમય આવે ત્યારે એની ઓળખ આપમેળે થઈ જાય છે. દરેક દુઃખને તરત જ દૂર કરવાની કોશિશ ન કરો. કેટલાક દુઃખ તમને અંદરથી મજબૂત બનાવે છે. જે દુઃખ તમને વિચારતા શીખવે એ દુઃખ જીવનની સૌથી મોટી શીખ હોય છે. જીવનમાં આગળ વધવા માટે દરેકને જવાબ આપવાનું બંધ કરો. તમારું ધ્યાન તમારી શાંતિ પર રાખો, કારણ કે શાંતિથી મોટી કોઈ સિદ્ધિ નથી. જીવનમાં દરેક અંધારું કાયમી નથી. કેટલાક અંધારા તમને પ્રકાશની કિંમત સમજાવવા આવે છે. જે પ્રકાશ દુઃખ પછી મળે એ સૌથી તેજસ્વી હોય છે. તમારી નૈતિકતા એટલી મજબૂત હોવી જોઈએ કે કોઈ વાત કરે તો પણ ઠીક અને કોઈ તમને હલાવી ના શકે, કારણ કે જ્યાં મૂલ્યો હોય છે ત્યાં ભય નથી રહેતો અને જ્યાં ભય નથી ત્યાં માણસ પોતાની સાચી શક્તિ લઈ શકે છે. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે આભાર.